હળવદ મહર્ષિ ગુરુકુળ ખાતે ઇનોવેટીવ ફેર યોજાયો. મહર્ષિ ઇંગ્લિશ સ્કૂલ તેમજ ગુજરાતી મીડિયમના 700થી વધુ વિદ્યાર્થીઓ દ્વારા 400 જેટલા પ્રોજેક્ટો બનાવવામાં આવ્યા. ઝાલાવાડની પ્રસિદ્ધ નગરી મહર્ષિ ગુરુકુળ શૈક્ષણિક ક્ષેત્રે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. Geometry, satellite cleaning system, drone technology, robotics જેવા અનેક પ્રોજેક્ટો વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવ્યા હતા. મહર્ષિ ગુરુકુળ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ માટે દર વર્ષે અલગ અલગ આયોજન કરવામાં આવે છે. મહર્ષિ ગુરુકુળના મેનેજિંગ ડાયરેક્ટર રજનીભાઈ સંઘાણી દ્વારા ઇનોવેટિવ ફેરને ખુલ્લો મુકાયો હતો. ઇનોવેટિવ ફેરને સફળ બનાવવા સંસ્થાના ટ્રસ્ટીઓ રાજુભાઈ ચનિયારા, અશોકભાઈ ગેલોત, કલ્પેશભાઈ ગઢિયા તેમજ તમામ સ્ટાફ મિત્રોએ ભારે જહેમત ઉઠાવી હતી. Bureau report, street news, Halvad.